તો નમસ્કાર મિત્રો, વિક્રમભાઈ ઠાકોરને તમે જાણતા છો. વિક્રમભાઈ ઠાકોર અત્યારે ફિલ્મ લઈને આવ્યા છે રક્ષાબંધનના તહેવારો ઉપર ભાઈની બેની લાડકી, અને એ સિનેમામાં રિલીઝ પણ કરી દીધી છે અને સિનેમામાં ધૂમ પણ મચાવી રહી છે. ત્યારે મિત્રો, થોડા દિવસો પછી યુટ્યુબમાં પણ રિલીઝ કરવાની છે અને યુટ્યુબમાં પણ ધૂમ મચાવશે એવું અત્યારે જોવા મળી રહ્યું છે. અને મિત્રો, ઘણા સવાલો એવા ઊભા થઈ રહ્યા કે વિક્રમભાઈ ઠાકોરે જે પોસ્ટર માર્યું છે એની અંદર નાગનો ફોટો કેમ લગાવ્યો છે? તો મિત્રો, એનું એક જ કારણ છે કે વિક્રમભાઈ ઠાકોર બહેન માટે જીવ પણ આપવા તૈયાર થઈ જાય છે. અને મિત્રો, એ ફિલ્મમાં વિક્રમભાઈ ઠાકોર મરી જાય છે અને પછી નાગ બનીને બીજો અવતાર લઈ બેનની રક્ષા કરે છે એવું જોવા અત્યારે મળી રહ્યું છે. મિત્રો, ફિલ્મ રિલીઝ કરવામાં આવી છે સિનેમામાં અને સિનેમામાં અત્યારે ધૂમ પણ મચાવી રહી છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર જે પણ ફિલ્મ લઈને આવ્યા છે એકદમ સુપરસ્ટાર સોંગ અંદર હોય છે અને ફિલ્મ પણ સુપરસ્ટાર જતી હોય છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર માટે એક લાઇક અને કોમેન્ટ બને છે અને શેર વિડીયો કરવાનું પણ ના ભૂલતા, કારણ કે તમારા મિત્રો પણ જાણી શકે કે વિક્રમભાઈ ઠાકોરે અંદર નાગની એક્ટિંગ કેમ કરી છે. તો મિત્રો, આ હતા વિક્રમભાઈ ઠાકોરના સમાચાર.